પતિ પત્ની વચ્ચે નાની મોટી વાતમાં ઝઘડાઓ થવા ખૂબ સામાન્ય વાત છે, પરંતુ આ ઘરકંકાસના ઝઘડાઓ ક્યારેક એટલું મોટું સ્વરૂપ ધારણ કરી લે છે કે તેના કારણે જીવ ગુમાવવાનો પણ વારો આવે છે. આવી જ કંઈક ઘટના સામે આવી છે દાહોદ જિલ્લાથી, કે જ્યાં આગળ પતિ પત્ની વચ્ચે કજિયાના કારણે એવી ઘટના ઘટી કે ખૂની ખેલ રચાયો. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. થ્રિલર ફિલ્મને પણ ટક્કર મારે તેવી ઘટના, ઘર કંકાસના કારણે ખેલાયો ખૂની ખેલ. પત્નીથી છુટકારો મેળવવા પતિએ રચ્યું ષડયંત્ર. આ દ્રશ્યો દાહોદ શહેરના ડબગરવાસના છે, જ્યાં સગર્ભા પરિણીત મહિલાના અપમૃત્યુના બનાવમાં તેના પરિજનોએ હત્યાનો આક્ષેપ કરી હોબાળો મચાવ્યો. ઘટના વીસ જૂનની છે, જેમાં બાવીસ વર્ષીય ડિમ્પલબેનનું અપમૃત્યુ થતા તેના પતિ મેહુલ પરમાર રાત્રિના સમયે ઉલટી બાદ ડિમ્પલનું મોત થયાની જાણ Dahod town A division police સ્ટેશનમાં કરવામાં આવી, જ્યારે કે ડિમ્પલબેનના પિયર પક્ષના લોકોએ તેની હત્યા કરવામાં આવી હોવાનો આરોપ લગાવી હોબાળો મચાવ્યો.
સાહેબ, એક દિવસ પહેલા મારી છોકરીને પહેલા બી હમણાં બે ત્રણ મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે ને કાલે લેવા આવો નહીં તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ. બીજા દિવસ મેં મારા આદમીને ને મારા છોરાને લેવા મોકલો, મેં કીધું જો લઈ આવો એમ કરીને લેવા આવ્યા. એના હારા એના પપ્પાનો હાથ જોરથી પકડી રાખ્યો, મારા છોરાને અંદર ઉચકીને લઈ ગયો ને મારી છોરીને બોલવા ના દે, મારી છોરીને બોલવા ના દીધી. એમ કે અંદર જા, એનો હાહરો મારવા ઉઠો, એના બાપ ને બધા દેખે ને એનો હાહરો મારવા ઉઠો મારી છોરીને. મેં મેં કીધું એના દિયરોને એમ કે કે અડધી રાતે કાઢી મેખું, જહે તો કાઢી મેખું, અડધી રાતે છોરાને લઈ લેવું એમ કે. ઓ બાપા, મારા મારી છોરીને કે તારા પર બદનામી મેકી દેવું અમે તું જાયગા તો બદનામી મેકી દેવું કે ધણી ગમતો નતો એટલે નાહી ગઈ તું, એવી બદનામી મેકી દેવું.
પણ આ છોરીને ત્રણ વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા. આ તો આજુબાજુ વાળાએ કીધું તો એના કાકા કુટુંબ દોડીને આયા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દે બી ના.
આ સ્થિતિની ગંભીરતાને પારખીને જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ડબગરવાસ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું અને પોલીસે મૃતક ડિમ્પલબેનના મૃતદેહને હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો. આ રિપોર્ટ સામે આવ્યો જેમાં ડિમ્પલબેનનું મોત દવાવાળું દૂધ પીને થયાનું બહાર આવ્યું. તેના બાદ પૂછપરછમાં સામે આવ્યું કે ડિમ્પલબેન અને તેના પતિ મેહુલ વચ્ચે અવારનવાર ઝઘડા થતા અને આ જ ઘરકંકાસથી કંટાળી મેહુલે પત્નીને ઊંઘની ગોળીઓનો ભૂક્કો કરી તેને દૂધમાં નાખીને જબરદસ્તી પીવડાવી દીધું, જેના પગલે ડિમ્પલબેનનું મોત થયું. સમગ્ર વિગત સામે આવતા જ પોલીસે આરોપી મેહુલ વિરુદ્ધ ત્રણસો બે, ત્રણસો અઠ્યાવીસ, પાંચસો છ બે અને ચારસો અઠ્ઠાણું ક હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
જ્યારે લાશને જોવામાં આવે પ્રથમ દ્રષ્ટિએ તો લાશની ઉપર એના જમણા ગાલના ભાગે બે નખના નિશાન, હોઠના ભાગે નાનું નિશાન અને ગળાના ભાગે પણ નાનું નિશાન હતું. એ સિવાય અંદરના ભાગમાં પણ નાના નાના નિશાનો મળી આવેલા અને અમુક ચકામાં પણ મળી આવેલા. એટલે પ્રથમ દ્રષ્ટિએ થોડી શંકા લાગેલી હતી. એટલે અમે એડીની જાહેરાત લીધેલી. એડીની જાહેરાત લઈ અને એની તપાસ કરતા હતા અને ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું. પેનલ પીએમ કરાવ્યા બાદ જે દીકરીનું ઘર છે એનું નામ ડિમ્પલબેન છે, એમના ઘરની આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કરવાના, લોકોની મુવમેન્ટ ટ્રેસ કરવાની, એમના સંબંધીઓ છે કે પરિવારના લોકો છે એમની મુવમેન્ટ ટ્રેસ કરવાની, આ તમામ બાબતો ધ્યાનમાં લીધી હતી. એ દરમિયાન એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે જે મરણજનાર બેન છે એમના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર, એમણે આ બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર ઓવરડોઝને કારણે અવસાન કેમ થઈ શકે, ઊંઘની દવાના કારણે અવસાન કેમ થઈ શકે, કેટલી વારમાં અવસાન થઈ શકે, આ પ્રકારના વિડીયો જોયા હોય એવું પણ જણાવ્યું હતું. આ સિવાય પીએમ not મળી જતા પીએમ નોટની અંદર જે નાની નાની ઇન્જરીઓ હતી અલગ અલગ પ્રકારની, એ ઇન્જરીઓ એન્ટીમોર્ટમ એટલે કે મરણ પહેલાંની હતી એવું પણ પ્રસ્થાપિત થયું હતું. આ તમામ આધારે જે મરણજાર બેન ડિમ્પલબેન છે એમના પતિ મેહુલને બોલાવીને પૂછતાછ કરતા એ પડી ભાંગ્યા અને એ દરમિયાન એમણે જણાવ્યું હતું કે પોતે આ બનાવના ત્રણ ચાર દિવસ પહેલાં પોતાના એક મિત્ર મારફતે ઊંઘની દવાઓની સ્ટ્રીપ લાવેલા હતા અને ઊંઘની દવાની સ્ટ્રીપ લાવ્યા હતા. એ સ્ટ્રીપનો ભૂકો કરી ઓગણીસ તારીખની રાત્રે એને દૂધમાં ઉમેરી એમને દૂધ પાવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન ડિમ્પલબેન છે એણે એકવાર ઉલટી કરી નાખી. ત્યારબાદ એમને બળજબરીપૂર્વક પોતાના રૂમમાં મોઢું પકડીને દબાવીને જોડે ઝપાઝપી થઈ અને એને દૂધ પાઈ દેવામાં આવ્યું અને ત્યારબાદ મોઢું દબાવી રાખવામાં આવ્યું. આ કારણે એમનું અવસાન થયું છે.
મહત્વનું છે કે આરોપી પતિ મેહુલ દ્વારા તેની પત્નીને કેવી રીતે પતાવી દેવી તે માટે યુટ્યુબમાં વિડીયો જોતો હોવાનું સામે આવ્યું છે. હાલ તો ઘરકંકાસ અને પતિ પત્નીના કજિયાના કારણે ગર્ભવતી પત્નીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને આરોપી પતિને જેલ હવાલે કરાયો છે. દાહોદથી ધ્રુવગીરી ગોસ્વામીનો અહેવાલ, Gujarat Tak.
સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ ગુજરાતને લગતા તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. સાથે જ તમામ સમાચારો વાંચવા માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.